સીસીટીવીમાં કેદ થયેલા આ નરાધમોની હરકતો તો જુઓ. આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે નરાધમોએ દરિયાઈ પીરની દરગાહને પોતાનો નિશાનો બનાવી. આ દરિયાઈ પીરની દરગાહ વીરપુરમાં આવેલી છે. તસ્કરોએ દરગાહના મુખ્ય સ્થાન પરથી આશરે ચારસો ગ્રામ વજનનો સોનાનો કળશ લઈ અને ફરાર થઈ ગયા. આ કળશની કિંમત અંદાજે રૂપિયા પંદર લાખ ત્રીસ હજાર જેટલી થતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે કળશ ચોરાતા ભક્તોમાં હાલ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ઘટના બાદ વીરપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે તસ્કરોને ઝડપવા માટેની તજવીજ પણ શરૂ કરી દીધી છે. એક તરફ જ્યાં શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક ગણાતી દરગાહમાંથી કળશ ચોરી થઈ જતા લોકોમાં ચિંતા વ્યાપી છે અને રોષનો માહોલ છવાયો છે, ત્યારે બીજી તરફ હાલ પોલીસ તસ્કરો સુધી પહોંચવા માટે સીસીટીવી ફૂટેજ સહિતના તમામ પુરાવાઓ ભેગા કરી અને તપાસને આગળ ધપાવી રહી છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે શું નિવેડો આવશે તે જોવાનું રહેશે.